જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરીશું. જે ઘરમાં નિયમિત આ પાઠ થાય છે ત્યાં દુઃખ, સંકટ, કલેશ આદિ પ્રવેશ પણ નથી કરતા. પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. સર્વ મનોરથ પૂરા થાય છે. આ પાઠ દર બુધવારે કે પછી ચોથના દિવસે કરવામાં આવે છે. આ સ્તોત્રની રચના નારદજીએ કરી હતી. ભગવાન શ્રી ગણેશના અનેક સ્તોત્ર મંત્ર આવેલા છે, જેમ કે શ્રી ગણેશ કવચ, ગણેશ મહિમા સ્તોત્ર, સંકટનાશનમ ગણેશ સ્તોત્ર, ગણેશ સહસ્ત્ર નામ વગેરે. આ દરેકમાંથી સંકટનાશન ગણેશ સ્તોત્ર સૌથી વધારે અસરકારક, સૌથી વધારે ફળદાયી માનવામાં આવે છે. જે ઘરમાં નિયમિત આ પાઠ થાય છે ત્યાં દુઃખ, સંકટ, કલેશ પ્રવેશ પણ નથી કરતા. પરિવારમાં સંપ, સુખ, શાંતિ બની રહે છે. સંકટનાશન સ્તોત્રનો પાઠ દર બુધવારે જરૂર કરવો જોઈએ. જો દર બુધવારે ન થઈ શકે તો ભગવાન શ્રી ગણેશને પ્રિય એવી તિથિ ચોથના દિવસે કરવો ઉત્તમ ફળદાયી છે, જે ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. તો નારદ ભગવાન દ્વારા રચેલું શ્રી સંકટનાશમ ગણેશ સ્તોત્રનો પાઠ શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. નારદ ઉવાચ. ગૌરી પાર્વતીના પુત્ર વિનાયક ગણપતિ દેવને પ્રણામ કરી આયુષ્ય કામના માટે અને સર્વ કાર્યની સિદ્ધિ અર્થે ભક્તોના આવાસ સ્થાનરૂપ ગણપતિનું નિત્ય સ્મરણ કરવું. પહેલા વક્રતુંડને, બીજા એકદંતને, ત્રીજા કૃષ્ણ પિંગાક્ષને, ચોથા ગજકત્રને, પાંચમા લંબોદરને, છઠ્ઠા વિકટને, સાતમા વિઘ્નરાજને અને આઠમા ધૂમ્રવર્ણને, નવમા ભાલચંદ્રને, દસમા વિનાયકને, 11મા ગણપતિને અને 12મા ગજાનંદને. જે માણસ આ 12 નામોનો પ્રાતઃકાળે, મધ્યાહનકાળે અને સાયંકાળે જપ કરે છે તેને વિઘ્નનો ભય રહેતો નથી અને દરેક કાર્યમાં તેને સિદ્ધિ મળે છે. વિદ્યાર્થી પાઠ કરે તો વિદ્યાને મેળવે છે. ધનની ઈચ્છાવાળો પાઠ કરે તો ધનને મેળવે છે. પુત્રની ઈચ્છાવાળો આ પાઠ કરે તો પુત્ર સંતાન મેળવે છે. અંતે મોક્ષની ઈચ્છાવાળો જો આ પાઠ કરે તો ગતિ મોક્ષને મેળવે છે. જે માણસ આ ગણપતિ સ્તોત્રનો પાઠ કરે છે તેને આ સ્તોત્રનો પ્રારંભ પછી છઠ્ઠે માસે ફળ મળે છે અને એક વર્ષે સંપૂર્ણ સિદ્ધિને આ માણસ મેળવે છે, એમાં સંશય નથી. પરંતુ આ પાઠની શરૂઆત કર્યા પછી એક પણ દિવસ વચમાં ગાળો પડે નહીં એનું ખાસ ધ્યાન રાખવું અને જો એમ થાય તો ફરીથી શરૂઆત કરવી જોઈએ. જે માણસ 8 બ્રાહ્મણને આ સ્તોત્ર લખીને આપે છે એને ભગવાન શ્રી ગણેશની કૃપાથી સર્વ વિદ્યા પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રી નારદ પુરાણે સંકટનાશનમ ગણેશ સ્તોત્રમ સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો સંકટનાશન ગણેશ સ્તોત્ર. આ સ્તોત્રના નિયમિત પાઠ કરવાથી ઘરમાં દુઃખ, સંકટ, કલેશ આદિનો નાશ થાય છે. ઘરમાં સુખ, શાંતિ સાથે માતા લક્ષ્મીનો વાસ થાય છે.
દર બુધવારે આ સ્તોત્રનો પાઠ જરૂર કરવો જોઈએ. સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે પાઠ કર્યાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.